કલોલના વડસર ગણપતિ મંદિર ખાતે મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજાયો, જ્યાં આનંદ રમજ પરિવાર દ્વારા જે વડસરના ગ્રામજનો દ્વારા આયોજન કરવામાં આવ્યું, ત્યારે બીસીસીઆઈના સેક્રેટરી જય શાહ પણ ઉપસ્થિત રહ્યા, જ્યાં મતદારોની સહભાગિતા વધે એ ઉદ્દેશ્યથી આયોજન કરવામાં આવ્યું. ત્યારે જે સંકલ્પ 100% મતદાનનો અભિગમને સાર્થક કરવા કાર્યક્રમનું આયોજન, જ્યાં જય શાહે ભગવાન શ્રી ગણેશના દર્શન પણ કર્યા.
સદય મંચ અને અહીંના આયોજકો, એમનો ખૂબ ખૂબ આભાર માનું છું કે એમણે મને અહીંયા ભગવાનના દર્શન માટે નિમંત્રિત કર્યો. મંદિરના અંદર જવાથી મારું આખું માઇન્ડ જ ચેન્જ થયું. તમને શું કહું, માનનીય અમિતભાઈ શાહ સાહેબ પણ અહીંયા આવ્યા હતા, એટલે એમણે કહ્યું કે મારા પરિવારને સાથે લઈ આવીશ, પણ અમે એ પરિવારની સાથે ના આવી શક્યા, પણ હું અહીંયા આવી ગયો અને આવતી વખતે એમની જોડે પાછો ફરીથી આવીશ.
આજે સમસ્ત ગામજનોને ભેગા કરીને મતદાન જાગૃતિનો કાર્યક્રમ હતો, એનો મહાયજ્ઞ હતો. આ બહુ જ પૌરાણિક ગણપતિજીનું મંદિર છે ને ગણપતિજીના પ્રાંગણમાં એ યજ્ઞનું આયોજન કર્યું હતું. ગામજનો ભેગા થયા હતા અને જયભાઈ શાહ બીસીસીઆઈના સેક્રેટરી પણ આવ્યા હતા. એમને પણ ગ્રામજનોને પ્રોત્સાહિત કર્યા છે કે ગરમી પુષ્કળ છે તો સવારમાં જેટલું બને તેટલું વધારેમાં વધારે 100% મતદાન થાય એ માટે એમને પણ બધાને પ્રોત્સાહિત કર્યા અને ગામ લોકોએ બે હાથ.